જી, આપનું નામ અને પરિચય.
મારું નામ અશોક દામોદરા છે અને અમો છેલ્લા 15 વર્ષથી જમીન મકાનના બ્રોકર તરીકેની કામગીરી કરી રહ્યા છે. મારી સાથે વિરેનભાઈ તથા હરેશભાઈ સોલંકી છે. છેલ્લા ઘણા સમયથી, એટલે દોઢક વર્ષથી, નગરપાલિકા દ્વારા વેરાવળમાં શહેરી વિસ્તાર અને ઓજી વિસ્તારમાં બાંધકામને લગતી તમામ મંજૂરીઓ, સબપ્લોટિંગને લગતી મંજૂરીઓ તથા બિનખેતીના નકશા મંજૂર કરવાની તમામ મંજૂરીઓ બંધ કરેલ છે અને જેનાથી આ કામગીરી બંધ નગરપાલિકા દ્વારા બંધ કરવાથી નાના વેપારીઓથી લઈને નાના મજૂરોથી લઈ અને તમામ બિલ્ડરો, અમુક બ્રોકરો બધાને ખૂબ જ અત્યારે તકલીફમાં મુકાયેલા છે અને અમારી આવકની જે કંઈ સાધનો છે તે તમામ બંધ કરેલા છે. ખાસ કરીને તો નાના મજૂરો ઉપર ખૂબ અત્યાચાર થઈ રહેલો છે, કારણ કે એમનાથી જ શરૂઆત થાય છે આની. એટલે આ કામગીરી તાત્કાલિક નગરપાલિકા ચાલુ કરે અથવા આ કામગીરી જો વહેલાસર ચાલુ કરવામાં નહીં આવે તો અતિ ખરાબ પરિસ્થિતિ ઊભી થશે.
આ સંદર્ભે બિલ્ડર એસોસિએશન તરફથી કે તમારા તરફથી કોઈ ઉપર રજૂઆત થયેલ છે?
હાજી, આ સંદર્ભે બિલ્ડર એસોસિએશન દ્વારા બે કે ત્રણ વખત છે મિટિંગો કરેલી છે અને તેમાં રાજકીય આગેવાનો પણ હાજર હતા અને એ લોકોએ ખાતરી આપેલ હતી અને મુખ્યમંત્રી સુધી રજૂઆત પણ કરેલી છે અને વહેલી તકે આ કામગીરી ચાલુ કરવા માટે રજૂઆત કરેલ છે. છતાં હજુ સુધી આ કામગીરી પૂરી થયેલ નથી કે નગરપાલિકા દ્વારા આ કોઈ બાંધકામની મંજૂરીઓ કે સબપ્લોટિંગ કે એ કોઈ કામગીરી ચાલુ કરેલ નથી, જેનાથી હાલ અત્યારે નાના મજૂરો માટે તો અને અમારા જેવા બ્રોકરો માટે ખૂબ ખરાબ પરિસ્થિતિઓ આવી રહી છે અને હજુ પણ આવી ખરાબ પરિસ્થિતિ આવી શકે એમ છે. એટલે આ કામગીરી વહેલી તકે જો ચાલુ કરશો તો એનાથી ઘણાને ફાયદો થશે.